વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં આવેલા ગુજરાતમાં સૌથી મોટા ગણાતા યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબા ગ્રાઉન્ડમાં સતત બીજા વર્ષે કાદવ કીચડને કારણે ખેલૈયાઓ હેરાન પરેશાન થઈ ગયા છે. ખેલૈયાઓએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. એક તબક્કે ખેલૈયાઓનો ગાયક અતુલ પુરોહિતે સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ખેલૈયાઓ માન્યા ન હતા અને રિફંડ રિફંડના નારા લગાવ્યા હતા. આ ઉપરાંત યુનાઇટેડ વે હાય હાયના નારા પણ લગાવ્યા હતા. લોકોએ રિફંડ રિફંડના નારા લગાવતા ગાયક અતુલ પુરોહિત ઊભા થઈ ગયા હતા અને તેઓએ ખેલૈયાઓને કહ્યું કે દરેક વાતનો એક હલ હોય છે, તમે મને સાંભળશો ખરા? નહીં સાંભળો તો તમને જવાબ કેવી રીતે મળશે? જો કે ખેલૈયાઓએ તેમની વાત સાંભળી ન હતી અને કહ્યું હતું કે દાદા, જવાબ નહીં જોઈએ, પૈસા પાછા આપો અને રિફંડ રિફંડના નારા લગાવ્યા હતા. બીજી તરફ લોકોએ કહ્યું કે અમારી માંગે પૂરી કરો, નેપાળ જૈસા પ્રોટેસ્ટ કરના પડેગા. જો લોકોનો આક્રોશ જોતા આયોજકોએ ગરબા દરમિયાન જાહેરાત કરવી પડી કે લોકોને તકલીફ પડતી હોય તો રિફંડ જોઈતું હોય તો તેમને આવતીકાલે યુનાઇટેડ વેની ગ્રાઉન્ડ પરની ઓફિસે અગિયારથી ત્રણ વાગ્યા વચ્ચે પાસ જમા કરાવી દેવો.
અમે એલિબેન ગરબામાં આવ્યા છીએ, પાંચ હજાર પાંચ હજારના પાંચ કરાયા છે, તો બી જેવી જેવી જોવે છે સુવિધા એવી સુવિધા નથી. જો તમે જોઈ શકો છો, ખાડા જુઓ, તે તઈ અડધો કલાક કલાક તેમાં ટ્રાફિકમાં છે અને પાર્કિંગની વ્યવસ્થા નથી, કશું જ નથી. ખાડા છે, પથ્થરા છે, વાગે છે, છોકરાને વાગે, એક જણ લોહી નીકળ્યું છે પગમાં, તે કઈ વ્યવસ્થા નથી. હવે શું કહીશું તમે? કિચડ છે બહુ ચાલે, એક કિલોમીટર ચાલે, જો અડધો અડધો દોઢ કિલોમીટર ચાલવાનું છે, અડધો કિલોમીટર એક કિલોમીટર બાકી જશું.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.